જેમાં અમારી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કોળી ધ્રુવી મહેન્દ્રભાઈએ પ્રથમ ક્રમાંક નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર તેમજ સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા સાથે એ વન ગ્રેડ સાથે પાસ કરેલ છે.
અને મારી શાળામાં બાળકોને બોર્ડની એક્ઝામમાં કોઈપણ પ્રકારની તકલીફ વગર સારામાં સારું પરિણામ મળ્યું. સાથે સાથે આ વખતે બિરલા ગાંધી યુટ્યુબ ચેનલનો બહુ સારો ઉપયોગ વિદ્યાર્થીઓ કર્યો.
મારા આજે બે હજાર પચીસ S S C બોર્ડનું પરિણામ જાહેર થયું છે, જેમાં મારા નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર અને સત્તાણું સત્તાણું ટકા આવેલ છે. મારી આ સફળતા પાછળનું મારા શાળાના આચાર્ય, મારા માતા પિતા તેમજ મારા અંકલનો સિંહ ફાળો રહ્યો છે. હું તેમને ખૂબ ખૂબ દિલથી આભાર માનવા ચાહું છું.
અને આગળ તમે શું અભ્યાસ કરવા માંગો છો?
આગળ હું સાયન્સ પ્રવાહમાં આગળ વધવા ઈચ્છું છું, ડૉક્ટર ડૉક્ટર બનવા ઈચ્છું.
આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવેલ હતું, જેમાં રાજ્યનું પરી છોટાઉદેપુર/જિલ્લાનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ ઓગણસાઠ ટકા આવેલ છે, જેમાં અમારી સાફાયર પબ્લિક સ્કૂલ બોડેલીનું પરિણામ સો ટકા આવેલ છે. જેમાં અમારી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કોળી ધ્રુવી મહેન્દ્રભાઈએ પ્રથમ ક્રમાંક નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર તેમજ સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા સાથે એ વન ગ્રેડ સાથે પાસ કરેલ છે, જે સમગ્ર છોટાઉદેપુર/જિલ્લામાં પ્રથમ ક્રમાંકે આવેલ છે અને શાળાનું ગૌરવ વધાર્યું છે તથા બોડેલી તાલુકા તેમજ છોટાઉદેપુર/જિલ્લાનું પણ ગૌરવ વધાર્યું છે. આ માટે વિદ્યાર્થિનીને શાળાના ટ્રસ્ટીશ્રી, આચાર્યશ્રી તથા સમગ્ર શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. તેમજ જિલ્લામાં દ્વિતીય ક્રમાંક ઉપર પરમાર પાયલબેન ધર્મેન્દ્રસિંહ, હરિઓમ વિદ્યાલય ભીખાપુરાની વિદ્યાર્થીની, તેમજ ત્રીજા નંબરે બોડેલીની ખત્રી વિદ્યાલયની વિદ્યાર્થીની ખત્રી આમેનાબેન મોહમ્મદ નઈમભાઈએ મેળવેલ છે. તેમને પણ શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ ખત્રી આમેના નઈમભાઈ છે. હું આ વર્ષે દસ એસએસસીની પરીક્ષા આપી હતી, જેમાં મારા ninety nine point fifty five percentile તથા ninety five point sixty seven percentage આવ્યા છે, જેનું પૂરેપૂરું શ્રેય મારા માતા પિતા પછી શાળાના શિક્ષકો તથા યુવાઈ ટપલા ને જાય છે, જેમણે અમારી પાછળ ખૂબ મહેનત કરી હતી. અમારા શિક્ષકોએ અમને વ્યક્તિગત રીતે ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું હતું. તેમણે અમને ખૂબ જ સારું શિક્ષણ આપ્યું હતું. અમારી એસએસસીની પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીએ સ્ટાર્ટ થઈ હતી, પરંતુ અમને પચીસ ફેબ્રુઆરી સુધી શાળામાં બોલાવીને ખૂબ સારું શિક્ષણ આપવામાં આવ્યું હતું. અમને પેપર પ્રેક્ટિસ તરીકે પેપર અપાવવામાં આવતા હતા, જેની પાછળ સરોએ, અમારી શાળાના શિક્ષકોએ ખૂબ મહેનત કરી હતી. હું આગળ કોમર્સ લઈને સીએ બનવા માગું છું. મેં આજે સમાજને કહેવા માગું છું કે આજે દીકરીઓ પાછળ નથી. હું સીએ બની અને સમાજની સેવા કરવા માગું છું. Thank you. મારી શાળા ખત્રી વિદ્યાલય તથા જિલ્લામાં મારો બીજો નંબર તથા મારી ફ્રેન્ડ ઇશરત જહાં સિકંદરભાઈનો તાલુકામાં ત્રીજો નંબર આવેલ છે તથા હું છોટાઉદેપુર જિલ્લાના ડીઓ સાહેબ શ્રી આનંદ પરમાર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ વારે ઘડીએ અમારી શાળામાં આવી અને અમારા પ્રિન્સિપાલ યુવાઈ ટપલાનો મુલાકાત લેતા હતા તથા અમારું વ્યક્તિગત ધ્યાન રાખતા હતા, તો તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું તથા શાળા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આજ રોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયું, જેમાં છોટાઉદેપુર જિલ્લાનું ચોર્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર ટકા બહુ ઝળહળતું પરિણામ આવ્યું છે. જિલ્લાનું સારું પરિણામ છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી આનંદકુમાર પરમાર સાહેબ તથા ઓફિસે જિલ્લામાં અવારનવાર આચાર્યો સાથે મિટિંગ કરીને આ વખતે પરિણામ સુધારણા માટે એક એક્શન પ્લાન અને દીવા ગાંધી યુટ્યુબ ચેનલ દ્વારા વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન મળી રહે એવા પ્રયત્નો કર્યા હતા. જેમાં મારી શાળા ખત્રી વિદ્યાલયનું પણ જિલ્લામાં ઝળહળતું પરિણામ સિત્યાસી પોઈન્ટ ઓગણચાલીસ ટકા આવ્યું છે અને છોટાઉદેપુર જિલ્લામાં બીજો નંબર શાળાની વિદ્યાર્થી ખત્રી આમીના મોહમ્મદ નઈમ કે જેના નવ્વાણું પોઈન્ટ પંચાવન પર્સન્ટાઇલ રેન્ક સાથે જિલ્લામાં નંબર મેળવ્યો છે. જ્યારે ખત્રી ઇશરત જહાં સિકંદરભાઈ જેને ચોરાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે નવ્વાણું પોઈન્ટ બાવીસ પર્સન્ટાઇલ મેળવી બોડેલી તાલુકામાં બીજો નંબર મેળવ્યો છે. આ વિદ્યાર્થીઓની સફળતા, શાળાના પરિણામની સફળતાનો સંપૂર્ણ યશ હું શાળાના શિક્ષકોને આપું. શાળાના શિક્ષકોએ સત્તાવીસ ફેબ્રુઆરીએ બોર્ડની એક્ઝામ ચાલુ થઈ અને પચીસ ફેબ્રુઆરી સુધી આ વિદ્યાર્થીઓને બોલાવીને પ્રી બોર્ડ એક્ઝામ લીધી, એમને અવારનવાર પેપરોની પ્રેક્ટિસ આપી, દરેક વિષયના છ છ પેપર એમને લખાવ્યા, એને તપાસાયા અને વિદ્યાર્થીઓને વ્યક્તિગત માર્ગદર્શન આપીને તૈયાર કર્યા હતા, જેના કારણે મારી શાળામાં બાળકોને બોર્ડની એક્ઝામમાં કોઈપણ પ્રકારની તકલીફ વગર સારામાં સારું પરિણામ મળ્યું. સાથે સાથે આ વખતે દીવા ગાંધી યુટ્યુબ ચેનલનો બહુ સારો ઉપયોગ વિદ્યાર્થીઓ કર્યો, જેના પ્રેરણા છોટાઉદેપુર જિલ્લાના ડીઓ શ્રી આનંદકુમાર પરમાર સાહેબ છે. આ તકે હું ઓફિસને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ઓકે ડન, પાછું ફરીથી નવું રિપીટ.
મારું નામ ખત્રી ઇસરત જહાં સિકંદરભાઈ છે. હું બોડેલીની ખત્રી વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે એસએસસી ધોરણ દસનું પરિણામ આવ્યું, જેના જેમાં મારો તાલુકામાં ત્રીજો નંબર આવ્યો અને અમારી શાળામાં બીજો નંબર આવ્યો. તેના બદલ હું આખી મારી ખત્રી વિદ્યાલય શાળા અને તથા તેના શિક્ષકો તથા અમારા આચાર્ય યુવાઈ ટપલાનો ખૂબ ખૂબ આભાર માનવા ચાહું છું અને તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમણે અમારા માટે આટલી બધી મહેનત કરી અને અમને આટલા કાબિલ બનાવ્યા. હું આગળ જઈને ધોરણ અગિયારમાં કોમર્સ લેવા ઈચ્છું છું અને આગળ જઈ કંઈક.
શું બનવા ઈચ્છો?
સીએ બનવા ઈચ્છું છું અને અમારા સમાજ તથા અમારા દેશને કંઈ બનીને સેવા કરવા માગું છું.